તાલુકાના ઢાંક ગામે પુલની કામગીરી બંધ હોવાથી સ્થાનિકો પરેશાન થયા છે. ઢાંક ગામની સીમ વિસ્તારમાં પુલની કામગીરી છેલ્લા ત્રણ માસથી બંધ છે, જેથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. પુલ બનાવવા માટે મસમોટા ખાડા ખરા, પરંતુ ખાડામાં ત્રણ મહિના થયા છે, તેમજ ખાડામાં પાણી ભરાયેલું છે, જેના લીધે સ્થાનિક ખેડૂતોને પરેશાન થઈ રહ્યા છે. સ્થાનિક ખેડૂતોએ પુલ ઉપર ભેગા થઈ સૂત્રોચ્ચાર કર્યા હતા. ચોમાસું નજીક છે અને વાવણીનો સમય, પુલ બંધ હોવાથી ખેડૂતો પોતાના સાધનો નથી લઈ જઈ શકતા. ધારાસભ્ય, નગરપાલિકા સહિત અનેક કચેરીએ રજૂઆત કરી છતાં કામ શરૂ નથી થતું અને સ્થાનિક ખેડૂતોએ તાત્કાલિક પુલનું કામ ચાલુ કરવાની માંગ કરી છે.
તમારું નામ ને વિગત.
મારું નામ અશ્વિન કુમાર જીવરાજભાઈ કાલાવડિયા. આ ત્રણ મહિનાથી આ પુલનું કામ ચાલુ છે. અમે ધારાસભ્ય, નગરપાલિકા ધક્કા ખાઈ ખાઈને થાક્યા, તો એ જે આ કોઈ વસ્તુનો નિકાલ આવતો નથી ને ચોમાસાની અંદર અમે આ ખેડૂત, અમારી હાલત શું થશે એ કાંઈ ખબર નથી પડતી. તંત્ર જાગે તો આનો કંઈક નિકાલો આવે, નકર અમે ગાંધી ચિંધ્ય માર્ગે ગમે એ પગલાં ભરશું.
આ જે પુલ છે એ કઈ જગ્યાએ આવેલો?
આ ઢાંકને માર્ગે ઉપલેટા મેખાટીંબીને જોડતો માર્ગ છે આ.
નાખો તો ઢાંકનો માર્ગ જૂનો.
ના, જૂનો માર્ગ છે આ.
આ બાબતની રજૂઆત કોને કોને કરે?
નગરપાલિકામાં રજૂઆત કરેલી છે, ધારાસભ્યને રજૂઆત કરેલી છે, કોન્ટ્રાક્ટરને રજૂઆત કરેલી છે, પણ કોન્ટ્રાક્ટર કોઈ જાતનો જવાબ જ નથી આપતો.
કોન્ટ્રાક્ટરને રજૂઆત કરી તો શું કહે? તો આગામી સમયમાં કામગીરી નહીં થાય તો શું કરશો?
તો ગાંધી ચિંધ્ય માર્ગે અમે આંદોલન કરશું.
તમારું નામ ને વિગત.
હા, મારું નામ કાળુભાઈ ચંદ્રવાડિયા. અમારી એક રજૂઆત છે કે ઢાંકના માર્ગે જ્યાં હોકરાનું કામ કોન્ટ્રાક્ટ દીધેલ છે, એના કોઈ પણ ત્રણ મહિનાથી આ કામ ચાલુ કર્યું હતું, હજી એની કોઈ કાર્યવાહી પૂરી થઈ નથી. તો તાત્કાલિક ધોરણે અમારે શું કરવું? પાંચસો ખેડૂતો ઉપર જવાવાળા છે, કેમ જાહે? આ હોકરાનું કામ તાત્કાલિક પૂરું કરો.
આ બાબતની આ બાબતની રજૂઆત કોઈને કરેલી?
ના, કોઈ નથી કરી.
તો આ કામ છે જે બંધ રહે તો તમે ક્યાંથી હાલન ચલન કરવા માટે?
ક્યાં હાલવાની જોગવાઈ જ નથી અમારે ક્યાંયથી. ખેડૂત જાવું કેમ અમારે હોકરો ટપીને?
હવે શું માંગ છે?
આ લોકો તાત્કાલિક કામ પૂરું કરે એવી અમારી માંગ છે.
આ કામ પૂરું નહીં થાય તો આગામી સમયમાં શું પગલાં લે?
તો બધા ખેડૂતો કંઈક આંદોલન કરશું, ઉપવાસ વધુ કરશું, બરોબર? મામલતદાર રજૂઆત કરશું, કલેક્ટર રજૂઆત કરશું, બીજું શું કરવું અમારે?
અમને વિગત.
મારું નામ સિદ્ધાર્થ કપુપરા, ઢાકની ગારીનો ખેડૂત છું. આ અમારે પુલ બનના ત્રણ મહિનાનું કામ ચાલુ છે, હજી કાંઈ કરતા નથી આ લોકો. કોન્ટ્રાક્ટરને આ ચોમાસું આવી જશે તો અમારે ટ્રેક્ટરો, ગાડું બળદ કે ક્યાંયથી લઈ કઈ રીતે જવું? ઢાકની ગાડીમાં જવા માટેનો રસ્તો આ એક જ છે. તો અમારે સરકારશ્રીને કે જેને તંત્રને જાણ થાય કે આ અમારા માર્ગનું પુલનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરાવે એવી અમારી માગણી છે.